નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. અને મિત્રો, અમારા ચેનલમાં તમે નવો લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આજે તમને બતાવવાના છે સોફ્ટ ડોલા હેન્ડવર્ક સાડી બતાવવાના છે. આપ જોઈ શકો છો, એકદમ એકદમ ફેન્સી મટીરિયલ છે અને આ રીતનું આખું વલમોતીનું કામ આવશે અને આ રીતનું આખું ગોલ્ડન પલ્લુ આવશે, ફેન્સી પલ્લુ આપ તમે જોઈ શકો છો. અને આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ સાડી આવશે. આખી સાડી આપણે ઓપન કરી જોઈએ એટલે તમને ખ્યાલ આવે કઈ રીતે ડિઝાઇન છે. જો આ રીતે આખી ડિઝાઇન આવશે. જો આ રીતે આખી ડિઝાઇન આવશે. આપણે બ્લાઉઝ પણ જોવાના છીએ. આ રીતે બીટ કલર અને ડાર્ક ગ્રીન કલરનું મેચિંગ આવશે અને આ રીતનું આખું બ્લાઉઝ આવશે. બ્લાઉઝ પણ છે કોન્ટ્રાસ્ટ મેચિંગ જ આવશે. આ રીતનો બોર્ડર પટ્ટો આવશે બ્લાઉઝમાં. તો આપણે કલર જોવાના છીએ. ટોટલી 7 કલર છે. બધાય કલર ટુ કલરના મેચિંગમાં છે. જેમાં તમને કોઈ બી કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લેવાનો ના ભૂલશો. જો આ રીતના કલર છે. કલર બી બહુ મસ્ત છે, અત્યારના નવા કલર છે. તો આ પિસ્તા ને ગ્રીન કલર છે. આ બી બહુ મસ્ત કલર છે, અત્યારનો નવો કલર છે. અને આપણે કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે અને આમનો કુરિયર ચાર્જ તમારે નહીં દેવાનો, ફ્રી શિપિંગ રહેશે. બધા કલર નવા મેચિંગ છે. આજના કલર છે. સોફ્ટ ડોલા હેન્ડ વર્ક સાડી છે. તો આ બી બહુ મસ્ત કલર છે, અત્યારના નવા કલર છે. જો આ રીતના કલર છે, ગ્રીન કલર અને ડાર્ક રાણી કલર છે. આ બી પીસ આપણે જોઈએ. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવે, વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.